નમસ્કાર મિત્રો, અમારા ટ્રસ્ટના સદસ્યો અને કાર્યકર્તાઓ મિત્રો, હું અત્યારે જે કંઈ પણ આમાં સોશિયલ મીડિયા દ્વારા, યાની કે Satvara Sena education and charitable trust, કાયદો અને કાનૂન નીતિ નિયમ આધારે હું અત્યારે લોકહિતમાં, સમાજહિતમાં, દેશહિતમાં, પ્રકૃતિમય, વૈજ્ઞાનિક રીતે, જ્ઞાન રીતે, શિક્ષણ રીતે હું આ પ્રવચન બોલતો હું. દોઢ મિનિટ, પાંચ મિનિટ, દસ મિનિટ, પંદર મિનિટ જેવું મારી પાસે જ્ઞાન છે એ પ્રમાણે. શું મારી એમાં કાંઈ ખામી હોય અથવા ભૂલ હોય તો તમે મને રાઇટિંગમાં વોટ્સઅપ દ્વારા, ટ્વિટર દ્વારા, બરાબર, મેસેજ કરી શકો છો. આ ટ્રસ્ટમાં તમામ સદસ્યોનું નામની લિસ્ટ. એક, હું પોતે ગોવિંદી કણઝારિયા, બરાબર. બે, પછી પછી નીતેશભાઈ કરાટે માસ્તર. ત્રીજું, પ્રવીણભાઈ વાઘેલા દલવાડી ફિલ્મ્સવાળા, ગોવિંદભાઈ નકુમ ખેડૂત કિસાનભાઈ, પછી કાનજીભાઈ સોનગરા કિસાનભાઈ, હાર્દિકભાઈ સોનગરા વેપારી મિત્રો, ભાવેશભાઈ નકુમ વેપારી મિત્રો. આ બધા સંસ્થામાં સાત સદસ્યો છે અને આ સાતેય સદસ્યોની વિશ્વાસુપાત્ર દસ દસ જણા રાખે, જેથી કરીને પોતાનો સારી રીતે પ્રવૃત્તિ આપણે કરી શકીએ. જય હિન્દ, જય ભારતીય સંવિધાન. એવી રીતે બેનું એ છે, બેનું માટે, મહિલાઓ માટે ટ્રસ્ટમાં મહિલા રક્ષણ તરીકે સમિતિ બનાવેલી આવેલી હોય, મિશન બા તરીકે. તો આ યાદી નોંધ કરી લેશો અને વધારેમાં વધારે શેર કરજો. જય હિન્દ, જય ભારત.